નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં ધોરણ દસની પરીક્ષા આપતી મૂકબધિર આદિવાસી વિદ્યાર્થીનીએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. આ વિદ્યાર્થીની મૂકબધિર એટલે કે પોતે બોલવા કે સાંભળવામાં અસમર્થ હોવા છતાં ચિત્રવાડી ગામની જશોદા આજે બોર્ડની પરીક્ષા ખૂબ ઉત્સાહથી આપી રહી છે. આજના જમાનામાં જ્યાં સામાન્ય વિદ્યાર્થીઓ અભ્યાસ માટે વિવિધ સુવિધાઓ પર નિર્ભર રહેતા હોય છે, ત્યારે એક પ્રોવિઝન સ્ટોરમાં કામ કરતા સામાન્ય પરિવારમાંથી આવતી સુરેશ વસાવાની પુત્રી જશોદા વસાવા અન્ય વિદ્યાર્થીઓ માટે એક દિશા સૂચક બની છે. આજે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ રાજપીપળાના પરીક્ષા કેન્દ્રમાં જશોદાના પિતા સુરેશભાઈ તેને મૂકવા આવ્યા હતા, ત્યારે પિતાએ ઇશારાથી તેને બેસ્ટ ઓફ લક કહી સ્વસ્થતાપૂર્વક અને શાંતિપૂર્વક પરીક્ષા આપવા જણાવ્યું હતું. ત્યારે જશોદાએ પણ ઇશારાથી જણાવ્યું હતું કે પપ્પા, તમે ચિંતા કરશો નહીં, મેં ખૂબ સારી મહેનત કરી છે, મારું પેપર પણ ખૂબ સારું જ છે, પરીક્ષા આપવા માટે હું ખૂબ ઉત્સુક છું, કારણ કે મારે હજુ ખૂબ આગળ ભણવું છે. એમ કહીને પરીક્ષા આપવા ગયેલી વિદ્યાર્થીની આજે ખૂબ સ્વચ્છતાપૂર્વક પરીક્ષા આપી હતી. અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલના આચાર્ય જિગ્નેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સ્કૂલમાં આજે ચાર વિકલાંગ દિવ્યાંગ બાળકો પરીક્ષા આપી રહ્યા છે.
શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ રાજપીપળામાં ધોરણ દસનું સેન્ટર આપેલું છે. તેની અંદર દસ બ્લોક ફાળવેલા છે અને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. એની અંદર આ એક મૂક બધિર વિદ્યાર્થીની છે કે જે સાંભળી શકતી નથી અને બોલી શકતી નથી, છતાં પણ પોતાના ઉપર તૈયારી કરીને ખૂબ સારી રીતે પરીક્ષા આપે છે અને ત્રણ કલાક ઉપરાંત એને જે વીસ મિનિટ આપવામાં આવે છે એમાં પણ ખૂબ સારી રીતે લખે છે, પૂરો પૂરો ટાઈમ લે છે અને પોતાની મહેનતથી ખૂબ સારી રીતે પરીક્ષા આપે છે. અન્ય વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપે છે એ પણ પોતાની તૈયારીથી ખૂબ સારી રીતે મેં પરીક્ષા આપે છે. તેમજ આ જે વિદ્યાર્થીની છે એ અન્ય વિદ્યાર્થીઓને માટે એક પ્રેરણારૂપ છે, કેમ કે એ સાંભળી શકતી નથી છતાં પણ એ પોતાના ઈશારાઓથી સમજી શકે છે, લખી શકે છે, પેપર વાંચીને ખૂબ સારી પરીક્ષા આપે છે. એટલે એક ઉદાહરણરૂપ છે આ છોકરી. પણ નોર્મલ જ પેપર આપવામાં આવે છે, પણ એમને લખવા માટે એક એક્સ્ટ્રા ટાઈમ આપવામાં આવે છે. જે દિવ્યાંગ વિદ્યાર્થીનીઓ છે એમને અડધો કલાક વધારે આપવામાં આવે છે, એનો પૂરેપૂરો સમયનો ઉપયોગ કરે છે અને એમને એક અલગથી બ્લોક ફાળવવામાં આવે છે અને અડધો કલાક એમને વધારે આપવામાં આવે છે, જે લોકો ખૂબ સારી રીતે પરીક્ષામાં આપે છે.
જેમાં મૂકબધિર વિદ્યાર્થીની જશોદા પણ પરીક્ષા આપી રહી છે. એના માટે ખાસ અલગ પરીક્ષા ખંડની બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આવા વિદ્યાર્થીઓએ અડધો કલાક વધુ સમય આપવામાં આવે છે, જેથી વ્યવસ્થિત રીતે પેપર લખી શકે. આજે બીજા વિદ્યાર્થીઓ માટે આ વિદ્યાર્થીની પ્રેરણારૂપ બની છે. આઈસ્ક્રીમ પાર્લરમાં કામ કરતા એના પિતા સુરેશભાઈએ જણાવ્યું હતું કે નાનપણથી જ મારી દીકરીને ભણવાની ખૂબ ઈચ્છા હોવાથી એણે આઈટીઆઈ કર્યું છે, સીવણ ક્લાસ પણ પૂર્ણ કર્યું છે અને હવે આજે ધોરણ દસની બોર્ડની પરીક્ષા આપી રહી છે. હજી એને આગળ ભણવાની ખૂબ ઈચ્છા છે. હું ગૌરવ અનુભવું છું કે મારી પુત્રી આવી પરિસ્થિતિમાં પણ સારો અભ્યાસ કરીને આગળ વધી રહી છે.
ચિત- ગામ ચિત્રાવાડી મને મારી છોકરીનું નામ જશોદાબેન સુરેશ, એ બેરી મૂંગી છે ને એ બોલી શકતી નથી ને હમણાં દસમાની પરીક્ષા આપી રહી છે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં બોર્ડની દસમાની. ને બીજું કે એ આઈટીઆઈ બી કરી શકેલી છે, સીવણ ક્લાસ બી કરેલું છે ને બોર્ડની પરીક્ષા આપેલી છે સાહેબ. એટલે આપણા રાજપીપળામાં ભણી એ એકથી પાંચ ધોરણ સુધી. પછી એકથી પાંચમાં પછી મેં બરોડા ગયો. બરોડા ગયો તો એને ભણવા માટેની સુવિધા હતી, પણ રહેવા માટેની સુવિધા એટલે હોસ્ટેલ ફૂલ થઈ ગઈ. એટલે પછી મને સાહેબે એવું કીધું કે રહેવા માટેની સુવિધા નથી, એટલે તમારે કંઈક આજુબાજુ તમારે સંબંધી હોય તો મૂકી જાઓ ને હોસ્ટેલમાં ભણશે એ. પછી મેં સાહેબ મારે અહીં કોઈ ઓળખીતા નથી, એટલે મેં પછી નડિયાદ ગયો. નડિયાદ મને ખબર પડી એટલે નડિયાદ ગયો, એટલે મને તો અહીંયા બધું મળી ગયું સુવિધા. એટલે મારી છોકરી એકથી આઠ નવ ભણી સાહેબ ને આઈટીઆઈ બધું કર્યું ને હોશિયાર છે. એની જાતે બધા અહીંયા બોલતા ચાલતા છોકરાઓમાં પરીક્ષા આપે છે. મારી છોકરી ફાઇન પરીક્ષા પેપર જાય છે. ઘરે એ પણ આવીને એ પેપર આપે ને એની મેં તે અપેક્ષિકમાં મોઢે કરે છે બધું ને સિલેટમાં બધું વારંવાર લખીને બધું ધ્યાન કરે છે સાહેબ. એ દસમા કરીને મેં મને કે મેં ભણીશ જ એમ કે આગળ ભણીશ, મેં મારે ઘરે નથી રહેવું, મને તમારે હોસ્ટેલમાં જ મૂકી દેવાની, મેં ભણીશ. મેં ધોરણ આઠ ભણેલો છે સાહેબ, આ જ સ્કૂલમાં ભણેલો છે એકથી આઠ. ને મેં કામ કરું છું સાહેબ આઈસ્ક્રીમની દુકાનમાં. છોકરી ભણે છે, મને ગૌરવ છે, આગળ વધી રહી છે સાહેબ, એટલે મને બહુ ગૌરવ છે. મને ને મેં મદદ કરું, મેં ભણી, મેં એને કહું કે ભણ તું, મેં પૈસા ગમે ત્યાંથી મજૂરી કરીને મેં તને ભણાવીશ. ને મારી છોકરી એવું કહે કે મેં ભણીશ જ, મેં આગળ વધી રહીશ.
અને મેં પણ નક્કી કર્યું છે કે એની જ્યાં સુધી ઈચ્છા હોય ત્યાં સુધી એને પેટે પાટા બાંધીને મજૂરી કરીને પણ હું એને ભણાવીશ. મન હોય તો માળવે જવાય, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. આ કહેવતને આજે જશોદાએ સાર્થક કરી બતાવ્યું છે. તો પિતા સુરેશભાઈએ બેટી બચાવો બેટી પઢાઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ આહવાન સૂત્રને સાચા અર્થમાં સાર્થક કર્યું છે. આજે જશોદા સમગ્ર નર્મદા જિલ્લાના હજારો વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની છે.
અત્યારે નર્મદા જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા ચાલુ ચાલી રહી છે. ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. એપીએચ એટલે કે અંબુબાઈ પુરાણી હાઈસ્કૂલની અંદર જ્યારે ધોરણ દસના વિદ્યાર્થીઓ ફર્સ્ટ પેપર આપતા આપવા જઈ રહ્યા હતા ત્યારે શુભેચ્છા આપવા માટે અમે લોકો ત્યાં હાજર હતા. ત્યાં માલુમ પડ્યું કે એક દીકરી જે કુદરતી રીતે બહેરી અને મૂંગી છે, સાંભળી શકતી નથી, એના કારણે બોલી પણ શકતી નથી. એવી દીકરી પરીક્ષા આપવા આવી હતી. દીકરીનો કોન્ફિડન્સ જોઈને ખૂબ જ આનંદ થયો. દીકરી ફિઝિકલી બધી રીતે ફિટ હતી, ખાલી બોલી અને સાંભળી શકતી નહોતી. ખૂબ જ શાંતિપૂર્વક એના માઇન્ડમાં ખૂબ જ શાંતિ હતી અને ખૂબ સારી તૈયારી સાથે એ પરીક્ષા આપવા આવી રહી હોય એવું લાગતું હતું. દિવ્યાંગ બાળકો માટે ગવર્મેન્ટ નો પાસિંગ રેશિયો બી ઓછો હોય છે અને મને લાગે છે કે દીકરીને એવા કોઈ પાસિંગ રેશિયાની જરૂર બી નહીં પડે. એ ખૂબ સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થશે.
આવા વિદ્યાર્થીઓ માટે મેડમ, તંત્ર દ્વારા તૈયારીઓ કેવી?
ફિઝિકલી અનફિટ હોય તો આપણે એને ગ્રાઉન્ડ લેવલ પર રાખીએ છીએ, એને પ્રથમ માળ કે દ્વિતીય માળ ઉપર રાખતા નથી. બીજું કે ત્યાં જ એક દીકરી હતી જેને બેન્ચીસ ઉપર બેસવામાં અનકમ્ફર્ટેબલ ફીલ થતું હતું, તો આપણે એવી દીકરીને નીચે બેસવાની મંજૂરી આપી હતી. અંધ વિદ્યાર્થી હોય અથવા તો કોઈ લખી શકતું ન હોય તો એવા વિદ્યાર્થીઓ માટે આપણે લૈયાની સુવિધા બી ઉપલબ્ધ કરીએ છીએ.
જિલ્લાની વાત કરીએ, જિલ્લામાં પીડબ્લ્યુડીના કેટલા વિદ્યાર્થીઓ?
એસએસસીમાં I think ત્રેવીસ વિદ્યાર્થીઓ છે અને એચએસસીમાં આઠ વિદ્યાર્થીઓ છે. એમ ટોટલ એકત્રીસ વિદ્યાર્થીઓ આ રીતે પરીક્ષા આપી રહ્યા છે.
બીજા વિદ્યાર્થીઓને શું કહેશો? મૂક બધિર દીકરી જે આપી રહી છે પરીક્ષા, તે વિશે શું?
બીજા વિદ્યાર્થીઓ માટે એ જ કહીશ કે કોઈ પણ પ્રકારની શારીરિક અક્ષમતા એ આપણી નબળાઈ નથી. આ દીકરીને જોઈને આપણે એ જાણવું જોઈએ કે ખરેખર ભગવાને જે કંઈ આપ્યું છે એનો સદુપયોગ કરી અને ખૂબ સારી કારકિર્દી બનાવી શકીએ છીએ.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.